મિત્રો, સ્વાગત છે ફરીથી અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? તો આજ માંડવી કાઢવાનો છે, આજ બીજો દિવસ ને અત્યારે વાગી જશે આઠ ને આજે આપણે જવાનું છે વાડીએ, કારણ કે આપણે એક ખેતરના આપણે પાથરા કરી નાખ્યા હતા અને આજે એક ખેતરના હજી બાકી છે, તો એ આજે આપણે કરવાના છે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને આપણે જવાનું છે વાડીએ, આપણે હાલીને જવાનું છે. હારે છે ને ભેહું લઈ જવાનું છે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ અને આગળ મળી જાય પછી અમારા પાડા ભાઈ તો આપણી ભે ગા. તો હાલો મિત્રો, વાડીએ જઈને જ જઈએ. તો આપણા ગામની નદી જોઈ તમારે? જો, આપણા ગામની નદી છે અને આ જો પાણી હેલું જાય છે, કેવું હેલું જાય છે ને કોમેન્ટ કરી દેજો બધી. ફાઇનલી મિત્રો, આપણે વાડીએ તો પૂગી ગયા છે. તો હવે છે ને આપણે આ ભેહું બાંધી અને હવે આગળ ભેહું બાંધીને મળી જશે. મિત્રો, વાડીએ પૂગી ગયા, આપણે માલે બાંધી દીધા છે. કાલે આપણે છે ને પાથરા કરી દીધા છે, અહીં માલ બાંધી દીધા. આવી રીતે કાલે આપણે પાથરા કરી દીધા છે, કાલે કરી દીધા હતા. અને આજ હવે આપણે બપોર પછી ને ઠેસર આવે તો આજ માંડવી કાઢી નાખવાનું છે. અને આપણે એક દાદાવાડીમાંથી આવી રીતે પાથરા કરવાનું બાકી છે. તો હવે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયોમાં હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા જ જઈએ. હાલો, ફાઇનલી આપણે જઈએ છે હવે ડુંગળીના પાથરા કરવા. જો, હવે આપણે ડુંગળી થઈ છે થોડી થોડી માપસની છે, થોડીક પાંચ વીઘાની છે આપણે ડુંગળી. આપણે કાંઈ પાણી કાલે પાઈ દીધું તો ખાડો પડી ગયો. મિત્રો, હવે આપણે જઈએ. આવી રીતે આપણે દાદાના ખેતમાં પાથરા કરવાના છે, થોડાક કરી નાખ્યા છે અને હાલો કરી નાખીને. તો મિત્રો, વીડિયો આમ તો આ આવી ગયો પાછો, નહીં રહ્યા, ભણવા નથી જતો, ભણવા નહીં એટલે હા ગા રિવર છે.
રવિવાર છે.
હાલો, પાથરા કરી રાખો. હાલો હાલો મિત્રો, હવે થોડાક એટલા પાથરા કરવાના આવશે. તો હાલો, અમે કરી નાખી પાથરા. આગળ હું નીકળ્યો છું મિત્રો, આગળ અત્યારે અત્યારે મેં એરું નીકળી ગયો અને હાલો, તો હવે આપણે કરી રાખીએ એરું.
એરો નહીં.
અને આપણે એક ઉથલ ફરીને વીએ, પછી એક આટો વાઈને વીએ. એટલે છે ને હવે આપણે પાણી પી લઈ. આ એક તો નંગ હે એ ફોનમાં વ્યસ્ત છે ને. આપણે હાલો પાણી પી લઈએ, હવે પાછા જઈએ ઉથલ. એટલે મિત્રો, પાથરા પાથરા થઈ ગયા છે ને વાગી ગયા દસ ને સાય પી લીધો. તો પાથરા બધું કરી નાખ્યું ને હવે આપણે જવાનું છે આપણી વાડીમાં માંડવી વીણવા. ચાલો, હવે ત્યાં જઈને જ મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે માંડવી વીણવાનું બંધ રાખ્યું ને અત્યારે આપણે મોટર ચાલુ કરી દીધી છે. આપણે ને એક કેરો ઝાડનો પાવાનો છે. મોટર ચાલુ કરી છે ને આપણે છે ને અળંગ અળંગ એક કેરો છે ને પાણી જાય છે, તો આપણે કેરો પાવાનો છે. મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ જો. મિત્રો, પાણી હવે આપણે મેં કીધી રેઢું ને આપણે જવું છે ગામમાં એક દાદાની વાડી આ આડી આવે, અહીંયા આટો મારવા જવાનું છે, કારણ કે અહીંયા એ માંડવી ફેક કરે છે, આપણે જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ. હાલો હવે જઈએ, હાલો મળીએ આગળ જઈ. પહેલી મિત્રો, આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ. હાલો જઈએ અને ત્યાં જઈને મળીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. દાદાની વાડી આવી ગયા છે ને મિત્રો, આવી ગયા દાદાની વાડીએ. જો માંડવી કાઢવાનું ચાલુ છે, ઊભા હેઠે ટ્રેક્ટર ચાલુ છે ને તો આપણે હવે જઈએ ધીમે ધીમે.
હાલે મું ચાલવા ગયો તારા રહી જાય.
આ જો તો આવી ગયા વાડીએ નેવરા કામ જોડે આવ્યા. અરે રેડી રેડી વેદા હાલતી ના થવા. આ ધોઈડે આવે, ભણવા ઉપડો, ધંધો કરો તમારો. ખાલી મિત્રો, હું પાછો મારી વાડી બાજુ નીકળી ગયો છું અને દાદાની વાડીથી જાઉં છું મારી વાડી બાજુ. મારા બાપાને ખબર નથી હું ગયો છું મારા દાદાની વાડીએ. અને હવે હાલો મિત્રો, વાડી જઈને મળીએ. તો હવે વાડી જઈને મળીએ. હાલો આપણે વાડીએ પાછા આપણી વાડીએ પૂગી ગયા. અને હવે મિત્રો, હું ગયો હતો એક કલાક પહેલાં દાદાની વાડીએ અને મોટર ચાલુ મેકીને ગયો હતો, તો હજી હમણાં ચાલુ જ છે અને જોવાય નહીં ગયો. હવે કેટલા ખેઠે પાણી પૂગ્યું કે નહીં જોતા આવી. તો ચાલો મિત્રો, હવે હેઠે જોઈ આવીએ. પાણી ચાલુ છે ને, હવે હેઠે જઈને મળીએ. મિત્રો, દાદાની વાડીએ ઠેસ આપણે લગાવી દીધું છે અને હવે માંડવી કાઢવાનું ચાલુ થયું થઈ ગયું છે અને બાર વાગ્યા છે. તો હાલો મિત્રો, આ કાઢીને આ બધી કાઢીને આપણે અહીંયા લાવવાનું છે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને આગળ મળીએ હવે. મિત્રો, ગયા સાડા પાંચ, અત્યારે આપણે જઈએ છીએ જમવા અને અત્યારે ચાલુ જ છે દાદા અહીંયા અને ત્યાંથી આગળ આપણે ત્યાં આવે તો હાલો આપણે જમી આવીએ હવે.
આપણે જમીન આવી જશે પાણી જોવા, કારણ કેલો બે કલાક થઈ ગયા નથી પીગું. ટ્રેક્ટર આપણી વાડી આવી મિત્રો, બે વાગે ને આપણી વાડી ખેસ આવી છે માંડવી કાઢવા. જોવા આપણી વાડીએ લગાડી દીધું છે અને હવે માંડવી કાઢવા છે. તડકાનો હુઈ જતો હોય તો ચાલુ થઈ ગયું છે ને. હવે વિડીયોમાં કન્ટિન્યુ મિત્રો, આગળ મળીએ આગળ. મિત્રો, આપણી માંડવી નીકળી ગઈ છે. એક કલાકમાં આપણે માંડવી નીકળી ગઈ. તો પાંચ વીઘાની માંડવી હતી આપણે. એટલી માંડવી છી છે, કેટલી છે કોમેન્ટ કરી દેજો. જો ને જો પડું કરી દીધું ખાલી. હવે આપણે આમાં વાવેતર કરવું છે ને થોડાક દી માંડવી વીણવાની છે. એટલી માંડવી છે, કેટલી છે કોમેન્ટ કરી દેજો મિત્રો. હાલો, માંડવી બેઠી નીકળી જાય ને વાગી જશે પાંચ ને હવે આપણે જઈશું ઘર બધું ઘર બધું ભેહું લઈને નીકળી જાય. ને વીડિયો મને હોય લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પછી મળવાનો વ્લોગ. જય માતાજી.